પિતૃપક્ષમાં ભૂલથી પણ આ વસ્તુ ન ખાવી જોઈએ આ વર્ષે પિતૃપક્ષ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને બુધવારથી શરૂ થઈ ગયા છે અને બે ઓક્ટોબરે સમાપ્ત થશે હિન્દુ પંચાંગ અનુસાર પિતૃ એટલે કે શ્રાદ્ધ ભાદરવા મહિનાની પૂનથી શરૂ થાય છે જે ભાદરવી અમાસના દિવસે સમાપ્ત થાય છે પિતૃપક્ષમાં દરેક લોકોએ કેટલીક સાવચેતી રાખવી જોઈએ પિતૃપક્ષના સોળ દિવસ કોઈ પણ શુભ કે માંગલિક કાર્ય કરવામાં આવતું નથી પિતૃ ઘણા નિયમો શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યા છે જો તે નિયમોનું પાલન ન કરવામાં આવે તો તે પિતૃદોષનું કારણ બને છે પિતૃદેવ નારાજ થઈ શકે છે પિતૃપક્ષ દરમિયાન શુભ અને માંગલિક કાર્યો કરવાની સાથે સાથે કેટલીક એવી વસ્તુઓ પણ છે જે પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ ન ખાવી જોઈએ પિતૃપક્ષ પૂર્વજોને સમર્પિત છે તેથી આ સમયે ભોજનનું વિશેષ મહત્વ છે આ દરમિયાન પિતૃઓ માટે ભોજન અલગથી કાઢવામાં આવે છે બ્રાહ્મણોને ભોજન ખવડાવવામાં આવે છે પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનો ઉલ્લેખ છે જે પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ ન ખાવી જોઈએ કેટલીક એવી વસ્તુઓ છે જેનું પિતૃપક્ષ દરમિયાન ન તો સેવન કરવું જોઈએ અને ન તો આ વસ્તુઓ પિતૃઓ કે બ્રાહ્મણોને અર્પણ કરવી જોઈએ તો ચાલો જાણીએ કે પિતૃપક્ષ દરમિયાન એવી કઈ વસ્તુઓ છે જેનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ એ જાણીએ તે પહેલાં જો તમે પણ તમારા પિતૃદેવના આશીર્વાદ મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં પિતૃદેવો નમઃ જરૂરથી લખશો આ વિડિયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો આ વિડિયો છેલ્લે સુધી જોતા રહેજો પિતૃ પક્ષ દરમિયાન ઘરમાં મસૂરની દાળ ન ખાવી જોઈએ શાસ્ત્રોમાં તેને વર્જિત માનવામાં આવે છે પિતૃપક્ષ દરમિયાન મસૂરની દાળ સિવાય કાળું મીઠું અને કાળું જીરું પણ ન ખાવું જોઈએ અને બ્રાહ્મણોના ભોજનમાં આ વસ્તુઓનો સમાવેશ ન કરવો જોઈએ પિતૃપક્ષ દરમિયાન ગાયનું દૂધ પીવાનું ટાળવું જોઈએ ખાસ કરીને તે ગાય કે જેણે તાજેતરમાં વાહડાને જન્મ આપ્યો છે ભૂલથી પણ આવી ગાયના દૂધનું સેવન ન કરો પિતૃપક્ષ દરમિયાન ખીર ચોક્કસપણે તૈયાર કરવામાં આવે છે અને પૂર્વજો અને બ્રાહ્મણોને ખીર અર્પણ કરવામાં આવે છે એટલા માટે પિતૃ પક્ષ દરમિયાન તમે દૂધમાંથી ખીર બનાવી શકો છો અને તેને અર્પણ કરી શકો છો અને તેને પ્રસાદ તરીકે સ્વીકારી શકો છો પરંતુ ખાલી દૂધનું સેવન ન કરો એટલે કે દૂધનું સીધું સેવન ન કરો શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓના ભોજનમાં લીંબુ નાખવામાં આવતું નથી તમારા ભોજનમાં તમે લીંબુનું સેવન કરી શકો છો પરંતુ પિતૃઓના ભોજનમાં અને બ્રાહ્મણોના ભોજનમાં લીંબુ ન નાખવું જોઈએ પિતૃ પક્ષ દરમિયાન કઢી બનાવવી અને ખાવાની પણ મનાઈ છે આનું ખાસ ધ્યાન રાખો પિતૃપક્ષ દરમિયાન કળથીની દાળનું સેવન ન કરવું પિતૃપક્ષ દરમિયાન ન તો કોઈએ વાસી ભોજન ખાવું જોઈએ અને ન તો કોઈએ કરવું જોઈએ જો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ તમારા દરવાજે આવે તો તેને પણ વાસી ભોજન ન આપો શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ કોઈપણ રૂપમાં દ્વાર પર આવે છે અને જો આવી સ્થિતિમાં તમે પિતૃઓને વાસી ભોજન આપો છો તો પિતૃદોષનો સામનો કરવો પડશે તેથી ખાસ ધ્યાન રાખો કે તમે વાસી ખોરાક ન ખાઓ અને ન કોઈને આપો પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ ક્યારેય પડોશી પાસેથી માંગીને ભોજન ન ખાવું જોઈએ પિતૃપક્ષ દરમિયાન એવું કોઈ કામ ન કરો જેનાથી આણા પૂર્વજો નારાજ થઈ શકે ધ્યાનમાં રાખો કે પિતૃપક્ષ દરમિયાન તમે તમારા પૂર્વજો માટે જે પાંચ ન ભોજન તૈયાર કરો છો તમારે તે ભોજનમાં તલ અવશ્ય નાખવા જોઈએ પિતૃપક્ષ દરમિયાન જે કોઈ પિતૃઓ માટે ભોજન ભોજન બનાવે છે પીરસે છે પંચબલી અર્પણ કરે છે પૂર્વજોના નામ પર કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન આપે છે તેને ભોજનમાં થોડા કાળા તલ અવશ્ય નાખવા જોઈએ શાસ્ત્રો અનુસાર જે અન્નમાં કાળા તલ હોય છે તે પિતૃઓ દ્વારા સ્વીકારવામાં આવે છે પરંતુ જે ભોજનમાં કાળા તલ ન હોય તે ભૂત પ્રેત ગ્રહણ કરે છે એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખો તમારે તમારા પૂર્વજોને તેમના ભોજનમાં કાળા તલ ઉમેરીને જ અર્પણ કરવું જોઈએ કાળા તલ શ્રાદ્ધ ભોજનને ભૂત અને પિશાચથી બચાવે છે એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખો ગરૂડ પુરાણ અનુસાર તમારે તમારા પૂર્વજો માટે કઈ કઈ વાનગીઓ તૈયાર કરવી જોઈએ સૌથી પહેલા દૂધ અને ખાંડની બનેલી ખીર છે જો તમે પૂર્વજો માટે બધી વાનગીઓ બનાવી શકતા નથી તો પૂર્વજોને સંતુષ્ટ કરવા માટે તમારે દૂધ અને ખાંડની ખીર બનાવવી જોઈએ તેઓ આ વાનગીથી સૌથી વધુ આનંદ મેળવે છે અને તે તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે બીજી વસ્તુ છે શુદ્ધ ઘીની રોટલી શુદ્ધ ઘીમાંથી બનેલી રોટલી અવશ્ય બનાવો અને તમારા પૂર્વજોને યાદ કરીને એક રોટલી કાગડા માટે અને બે નાની રોટલી બનાવીને ગાય અને કૂતરાને ખવડાવો આનાથી પૂર્વજો ગમે તે રૂપમાં પૃથ્વી પર હાજર હશે તેઓ સંતુષ્ટ થશે અને ચોક્કસ તમને આશીર્વાદ આપશે હવે પછીની વસ્તુ છે પીળી મગની દાળ અને સફેદ અડદની દાળ છે ગરુડ પુરાણમાં આ બે કઠોળનો ઉલ્લેખ છે જેમાં બે કઠોળમાંથી બનેલી વાનગીઓ પછી ભલે મીઠી હોય કે નમકીન પિતૃઓ માટે તૈયાર કરવી જ જોઈએ જો તમે આ દાળને તેમની શ્રાદ્ધ તિથિએ બનાવશો તો તે વધુ ફાયદાકારક છે આ સિવાય જો પૂર્વજો માટે બટેટા ઘઉંની પૂરી મીઠો ગોળનો રોટલો મીઠા કેસરવાળા ભાત કાળા ચણા અને ચણાની વસ્તુઓ તૈયાર કરવામાં આવે તો પૂર્વજો પ્રસન્ન થઈને તેનો સ્વીકાર કરે છે ચાલો હવે જાણીએ કે પિતૃ પક્ષમાં ભોજન કેવી રીતે બનાવવું જેમ આપણે ભગવાનને ભોગ અર્પણ કરીએ છીએ તે સમયે તેને ચાખતા કે એઠું કરતા નથી તેવી જ રીતે આણે આણા પૂર્વજોને ભોજન અર્પણ કરતા પહેલાં ચાખવું જોઈએ નહીં ભોજન બનાવતા પહેલાં તમારે સંપૂર્ણપણે શુદ્ધ થવું જોઈએ તમારે સ્નાન કર્યા વિના પિતૃ ભોજન બનાવવું જોઈએ નહીં અને જે સ્ત્રીને માસિક ધર્મ આવે છે તેણે પાંચ ન પિતૃ ભોજન બનાવવું જોઈએ નહીં પિતૃ ભોજન બનાવતા પહેલાં ગંગાજળનો છંટકાવ કરીને રસોડું સાફ કરવું જોઈએ જો ગંગાજળ ઉપલબ્ધ ન હોય તો સામાન્ય પાણી છાંટીને સાફ કરવું જોઈએ અને પછી ભોજન બનાવતા પહેલા ઓમ પિતૃદેવાય નમઃ અથવા ઓમ વાસુદેવાય નમઃ મંત્રોચ્ચાર કરીને ભોજન બનાવવાની શરૂઆત જોઈએ ચાલો હવે જાણીએ કે કેવું ભોજન ન બનાવવું જોઈએ પિતૃ પક્ષ દરમિયાન ભોજનમાં તામસિક વસ્તુઓનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ માત્ર સાત્વિક ભોજન જ તૈયાર કરીને તેમને પીરસવું જોઈએ માંસાહારી ખોરાક ક્યારેય ન બનાવવો જોઈએ તામસિક વાનગીઓની સાથે ડુંગળી આદુ અને લસણનો પાંચ ન શ્રાદ્ધ ભોજનમાં ઉપયોગ ન કરવો જોઈએ ભોજનમાં આ વસ્તુનો ઉપયોગ કરીને પૂર્વજો ખોરાકનું સેવન કરી શકતા નથી અને તેઓ ભૂખ્યા પેટે પિતૃલોકમાં પાછા ચાલ્યા જાય છે પૂર્વજોના ભોજનમાં વધુ પડતા તેજ મસાલાનો ઉપયોગ કરશો નહીં ભોજન શક્ય તેટલું મીઠું અને સાત્વિક બનાવવું જોઈએ જેથી કરીને પિતૃઓ તેને સરળતાથી સ્વીકારી શકે આ સૌથી મહત્વની બાબત છે જે અમે તમને કહેવા માંગીએ છીએ આણે પિતૃઓને ભોજન તો પીરસી દઈએ છીએ અથવા તો તેનો ભોગ પિતૃઓના ફોટા સામે અર્પણ કરી દઈએ છીએ અથવા તો ગાય અને કૂતરાને પણ ખવડાવીએ છીએ પરંતુ આપણે ભોજન સાથે જળ આપવાનું ભૂલી જઈએ છીએ સૌથી મહત્વની બાબત એ છે કે પાણી અર્પણ કરવું જોઈએ પિતૃપક્ષ દરમિયાન જળ અર્પણ કરો જેથી કરીને પૂર્વજો તરસ્યા પિતૃલોકમાં ન જાય આ રીતે તમે તમારા પૂર્વજોને ખવડાવીને સંતુષ્ટ કરી શકો છો પિતૃ પક્ષના આ સોળ દિવસે કોઈને પણ આ વસ્તુ ઉધારમાં ન આપો અને ન તો કોઈની પાસેથી માંગવી જોઈએ નહીં તો તમારા પરિવારમાં ગરીબી આવશે તમારા પૂર્વજો તમારા ઘરનો ત્યાગ કરી શકે છે પિતૃપક્ષ દરમિયાન કોઈ વ્યક્તિ કોઈને ઉધાર આપે છે કે કોઈ પાસેથી વસ્તુ ઉધાર લે છે તો તેના જીવનમાં દરિદ્રતા આવી જાય છે એટલા માટે દિવસોમાં આવું ન ભારતમાં દાન પુણ્ય કરવાની પરંપરા રહી છે દરેક વ્યક્તિ દાન કરીને પિતૃ લાભ લે છે અને તેમના આશીર્વાદ મેળવે છે પરંતુ ખાસ કરીને પિતૃ પક્ષ દરમિયાન તમારે ન તો આ બે પ્રકારના કપડા ખરીદવા જોઈએ અને ન તો કોઈને આપવા જોઈએ તે છે કાળા અને સફેદ કપડા છે પિતૃપક્ષ દરમિયાન સફેદ વસ્ત્રોનું દાન કરવાથી આપણા પિતૃઓ પ્રસન્ન થાય છે અને પિતૃ દોષ ઓછો થાય છે એવું માનવામાં આવે છે કે જો તમે પિતૃપક્ષ દરમિયાન કાળા કપડાનું દાન કરો છો તો તમને તમારા પૂર્વજો દ્વારા શ્રાપ મળે છે અને તેની અસર તમારા જીવન પર પડે છે ખાસ કરીને કાળા કપડા ક્યારે કોઈને દાનમાં ન આપવા જોઈએ આ દિવસે ફાટેલા કપડા પણ દાનમાં ન આપવા જોઈએ એવી માન્યતા છે કે જો તમે આમ કરો છો તો વ્યક્તિના જીવનમાં ગરીબી આવે છે અને રાહુ દોષની અસર થાય છે અને સાથે જ આણા પૂર્વજો આપણાથી નારાજ થવા લાગે છે તેથી તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ તમારા પૂર્વજો સંબંધિત ધન કે કોઈપણ પ્રકારની વસ્તુ તમે કોઈ પણ વ્યક્તિને ન આપો જેમ કે આપણા વડીલો દ્વારા આપવામાં આવેલ કોઈપણ ચાંદીનો સિક્કો અથવા આશીર્વાદ તરીકે આપવામાં આવેલી કોઈપણ કિંમતી વસ્તુ કોઈપણ ધાર્મિક વસ્તુ ભગવાન સંબંધિત કોઈપણ પ્રકારનું પ્રતીક અને પૂજા સામગ્રી તમારે ભૂલથી પણ ક્યારે કોઈને ઉધાર કે દાનમાં આ વસ્તુ ન આપવી જોઈએ કારણ કે એવું માનવામાં આવે છે કે જો તમે આવી સામગ્રી અન્ય વ્યક્તિને આપો છો તો તમારા પૂર્વજો ગુસ્સે થઈ જાય છે અને વડીલો દ્વારા આપવામાં આવેલ આશીર્વાદ સમાપ્ત જાય છે આનાથી પિતૃદોષ લાગે છે અને તમારા પૂર્વજો તમારા માટે જે કરવાના હતા તે તમે પ્રાપ્ત કરી શકતા નથી તો સૌથી પહેલા તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ વડીલો તરફથી આદરના ચિહ્ન તરીકે મળેલી કોઈ પણ વસ્તુ ક્યારે કોઈને પણ આ રીતે આપવી જોઈએ નહીં તેને હંમેશા કાળજીપૂર્વક રાખો શ્રાદ્ધ પક્ષ દરમિયાન આણે આણાં પૂર્વજોને તર્પણ કરીએ છીએ પિંડનું દાન કરીએ છીએ અને ગંગામાં સ્નાન કરીએ છીએ વગેરે પિતૃ પક્ષ દરમિયાન ખાસ કરીને સફેદ વસ્તુઓ ચઢાવવામાં આવે છે આ વાત ધ્યાનનું રાખો કે પિતૃપક્ષના દિવસે આણા પૂર્વજોને અર્પણ કરવા સિવાય જો કોઈ તમારી પાસે વહેલી સવારે દૂધ દહીં છાશ માંગવા આવે અથવા સાંજે પૈસા ઉધાર લેવા આવે તો ભૂલથી પણ તમારે ન આપવા જોઈએ જો તમે તમારા પૂર્વજોને અર્પણ કરવા સિવાય બીજું કંઈ કરો છો તો તમારા પૂર્વજો ગુસ્સે થશે અને તમારે તમાર પૂર્વજોના ક્રોધનો સામનો કરવો પડશે એટલા માટે પિતૃપક્ષ દરમિયાન કોઈ પણ વ્યવહાર ન કરવો તેવી જ રીતે પિતૃપક્ષ ધન સંપત્તિ સાથે જોડાયેલો છે પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો ભૌતિક રીતે પૃથ્વી પર આવે છે અને આપણા ઘરમાં તેમનું આગમન અને તેમના આશીર્વાદ સુખ અને સમૃદ્ધિમાં ફેરવાય છે જો તમે ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માંગો છો તો તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે પિતૃપક્ષ દરમિયાન જો કોઈ વ્યક્તિ તમારી પાસે ભૂલથી પૈસા ઉધાર લેવા આવે છે તો તમારે તેને પૈસા ઉધાર ન આપવા જોઈએ અને આવી સ્થિતિમાં તમારે ઉધાર ન આપવું જોઈએ અને બીજા પાસેથી ઉધાર ન માંગવા જોઈએ એવી માન્યતા છે કે પિતૃપક્ષ દરમિયાન તમે જે પૈસા ઉછી ના આપો છો અથવા લો છો તે ક્યારેય પાછા આવતા નથી પરંતુ આ સમય આપનાર અને લેનાર બંને દેવામાં ડૂબી જાય છે આનાથી પિતૃઓનો શ્રાપ લાગે છે પિતૃપક્ષમાં ચોખા સાથે કાળા તલ મિક્સ કરીને દાન કરવાથી પિતૃદોષ હંમેશા માટે દૂર થઈ જાય છે આણા પૂર્વજો ખુશ થાય છે રોટલીમાં ગોળ અને થોડા કાળા તલ નાખીને ગાયને ખવડાવવાથી પિતૃદોષ કાયમ માટે દૂર થઈ જાય છે તાંબાના વાસણમાં થોડું ગંગાજળ મિક્સ કરીને તેમાં થોડા તલ ઉમેરીને પીપળાના ઝાડના મૂળમાં ચઢાવવાથી પિતૃદોષ કાયમ માટે દૂર થઈ જાય છે જો તમે કોઈને ભેટ આપવા માંગતા હો અથવા ભેટ તરીકે કંઈક વસ્તુ આપવા માંગતા હો તો ખાસ કરીને પિતૃપક્ષ દરમિયાન તમારે તમારી પહેરેલી ઘડિયાળ અથવા બજારમાંથી ખરીદેલી નવી ઘડિયાળ કોઈને આપવી જોઈએ નહીં કારણ કે દરેક વ્યક્તિનો સારો અને ખરાબ સમય ચાલતો રહે છે તમારે કોઈની પાસેથી ઘડિયાળ ન લેવી જોઈએ જો કોઈનો સમય સારો છે અથવા તમે પણ સારો સમય પસાર કરી રહ્યા છો અને જો તમે તમારો સમય બીજા કોઈને આપો છો તો આવનારા સમયમાં તમને સારા પરિણામો જોવા નહીં મળે પિતૃપક્ષ દરમિયાન પતિ પત્નીએ અંતર જાળવવું જોઈએ કારણ કે આ સમય દરમિયાન આપણા પૂર્વજો આપણા ઘરની અંદર આપણી આસપાસ હાજર હોય છે અને જો તમે આમ કરશો તો આપણા પૂર્વજો ગુસ્સે થઈને ચાલ્યા જશે સ્ત્રીઓને એવી આદત હોય છે કે જ્યારે રસોડામાં કોઈપણ પ્રકારની ચીજવસ્તુની અછત હોય ત્યારે તેઓ તેમના પડોશીના ઘરે જઈને વસ્તુ માંગતા હોય છે તેના ઘરેથી તેલ ઘી કે હળદર માંગવા આવે છે આ ત્રણ વસ્તુઓને સૌભાગ્યનું પ્રતિક માનવામાં આવે છે ખાસ કરીને પિતૃપક્ષ દરમિયાન જે ઘરમાં આ વસ્તુઓ હોય છે ત્યાં સુખ સમૃદ્ધિ રહે છે તેથી પિતૃપક્ષ દરમિયાન તમારે ભૂલથી પણ તમારા ઘરમાંથી આવી કોઈ વસ્તુ ઉધાર આપવી નહીં અને ન લેવી જોઈએ જો તમે આ ભૂલ કરશો તો તમારા પરિવાર પર દુઃખદ પરિણામ આવી શકે છે અને તમારા ઘરની સુખ સમૃદ્ધિ બીજાના ઘરે જાય છે જો કોઈ વ્યક્તિ પિતૃપક્ષ દરમિયાન દરરોજ મીઠાનું દાન કરે તો તેના આશીર્વાદ વિશેષ બની જાય છે તેમના પૂર્વજોના આશીર્વાદ હંમેશા તેમના પર વરસતા રહે છે તમારે દરેક સંજોગોમાં પિતૃપક્ષ દરમિયાન મીઠાનું દાન કરવું જોઈએ મીઠાનું દાન ગુપ્ત દાન માનવામાં આવે છે જો તમે સુખ સમૃદ્ધિ ઇચ્છતા હોવ અને તમારા પૂર્વજોના આશીર્વાદ ઈચ્છતા હોવ તો પિતૃ પક્ષ દરમિયાન મીઠાનું દાન કરવાનું ભૂલશો નહીં મીઠાનું દાન કરવું શ્રેષ્ઠ અને શુભ માનવામાં આવે છે જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં પિતૃદેવો નમઃ જરૂરથી લખજો વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર